ચાલો, ભારતીય ખેતીની એક ફટાફટ વાત કરી લઈએ. તમને ખ્યાલ છે, આપણા કૃષિપ્રધાન દેશમાં અડધાથી વધુ લોકો સીધા ખેતી સાથે જોડાયેલા છે. એટલે ખેતી તો આપણા અર્થતંત્રનો મુખ્ય આધાર છે, બરાબર? એને સમજવું બહુ જ જરૂરી છે. તો ચાલો જોઈએ એના મુખ્ય મુદ્દાઓ શું છે. પહેલું, જુઓ, ખેતી એટલે ખાલી પાક ઉગાડવાની વાત નથી હો. એમાં પશુપાલન, મરઘા ઉછેર, ડેરી, આ બધુંય આવી જાય. અને હા, ભારતમાં આજે પણ લાખો પરિવારો જીવન નિર્વાહ ખેતી પર નભે છે, મતલબ કે પોતાના ઘર માટે જ ઉગાડે છે. પણ સાથે સાથે હવે નફા માટે થતી આધુનિક વ્યાપારી ખેતી પણ વધી રહી છે. બીજું, આપણી જમીન. ઓહો, શું વિવિધતા છે! નદીઓના કાંપની ફળદ્રુપ જમીન છે. પછી પેલી કાળી જમીન, જેને કપાસ માટે ખાસ રેગુર કહે છે, એ તો ભેજ જાળવી રાખવામાં એકદમ જોરદાર. રાતી જમીન, પડખાવ, રણ પ્રકારની, પર્વતીય, ઘણી બધી છે. અને મુખ્ય પાકો કયા? ડાંગર, ઘઉં, એટલે જ તો પંજાબ ઘઉંનો કોઠાર કહેવાય છે. બાજરી, મગફળી, જેમાં ગુજરાત આગળ છે. અને કપાસ, એમાં પણ ગુજરાત મોખરે છે. અને ત્રીજું, ટેકનોલોજી અને સુધારા. ખેતીને વધુ સારી બનાવવા હવે સુધારેલા બિયારણ, જૈવિક કીટનાશકોનો ઉપયોગ વધ્યો છે. અને ખાસ કરીને સિંચાઈ. ટપક સિંચાઈ અને ફુવારા પદ્ધતિ જેવી ટેકનિકથી પાણી પણ બચે છે ને ઉત્પાદન પણ વધે છે. સરકાર પણ મદદ કરે છે, જેમ કે કિસાન ક્રેડિટ કાર્ડ છે, આઈ ખેડૂત પોર્ટલ પર માહિતી મળે છે અને કૃષિ મેળા પણ યોજાય છે. ટૂંકમાં કહીએ તો ભારતની ખેતી એટલે આપણી જમીન, પાક અને નવી ટેકનોલોજીનો સમન્વય, જે દેશની જરૂરિયાતો પૂરી કરવા સતત પ્રયાસ કરી રહી છે.